Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાની વરણામા પોલીસ ઊંઘતી ઝડપાઈ, તો બીજી તરફ સ્ટેટ વિજિલન્સની ટીમે જુગારના સ્ટેન્ડ પર પાડ્યા દરોડા. વડોદરા જિલ્લાની વરણામા પોલીસ ઊંઘતી ઝડપાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર અણખી વિસ્તારના ઢાઢર નદીની ધારે જુગારનું સ્ટેન્ડ ચલાવતા જુગારિયાને ત્યાં સ્ટેટ વિજિલન્સ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, પરંતુ વરણામા પોલીસનો સ્ટાફ ઊંઘતો જ રહી ગયો. વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને બીટ જમાદાર સંતોષના રાજમાં તો ખુલ્લે આમ ચાલતા જુગાર સ્ટેન્ડ પર વિજિલન્સનો સપાટો બોલાવવામાં આવ્યો. વડોદરા જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની લાલિયાવાડીનો વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા જુગારના દાવ પર મળેલ રોકડા રૂપિયા ત્રણ લાખ એક હજાર ચારસો એંસી, મોબાઈલ ફોન, ટુ વ્હીલર વાહનો, પ્લાસ્ટિકના ફોલ્ડિંગ ટેબલ, પાણીનો જગ, સ્ટીલનું ચાનું મોટું થર્મોસ, લીલા કેસરી પીળા ટોકન મળીને કુલ કિંમત રૂપિયા છ લાખ સાત હજાર ત્રણસો એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વરણામા પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીઓના નામની જો વાત કરીએ તો સંજય ઓમ પ્રકાશ સલુજા, મુકેશ કલ્યાણભાઈ શાહ, ધનેશભાઈ લક્ષ્મણભાઈ વસાવા, બરકત સલીમ શેખ, ગુલામભાઈ રસુલભાઈ વોહરા, સાગરભાઈ રાજેશભાઈ ખત્રી, મોહમ્મદ હુસૈન કરીમભાઈ ઘોડાવાલા, આરિફભાઈ રફીકભાઈ કુરેશી અને યાકુબભાઈ અબ્બાસભાઈ પટેલ, આ તમામની અટકાયત કરવામાં આવી છે. જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે ઠાકોર શનાભાઈ પાટણવાડિયા, મુકેશભાઈ કાંતિભાઈ વસાવા અને ટુ વ્હીલર નંગ છ તથા વિવો કંપની, ઓપ્પો કંપનીના ફોન ના બે આરોપીઓ, જેના નામ સરનામાની ખબર નથી, જે તમામની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. ત્યારે વરણામા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલને આ જુગારના સ્ટેન્ડ દેખાતા નથી કે પછી વહીવટદાર દ્વારા વહીવટ કરીને પરમિશન આપવામાં આવે છે, તેવા અનેક સવાલો અત્યારે ઊભા થયા છે. તો બીજી તરફ વરણામા પોલીસ મથકનો સ્ટાફ ઊંઘતો ઝડપાયો હતો. સ્થાનિક પોલીસની છત્રછાયામાં ચાલી રહેલા જુગારના અડ્ડા ઉપર સ્ટેટ વિજિલન્સ પહોંચી શકતી હોય તો વડોદરા જિલ્લાની સ્થાનિક પોલીસ અને બનાવેલી સ્પેશિયલ ટીમો પર તો અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો વરણામા પોલીસ સ્ટેશનના કહેવાતા વહીવટદાર અને બીટ જમાદારને આ જુગારના અડ્ડાઓ દેખાતા નથી કે પછી વહીવટદાર દ્વારા નીચેથી લઈને ઉપલા અધિકારી સુધી મલાઈ પહોંચાડવામાં આવે છે, તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે.
સ્ટેટ વિજિલન્સની રેડ બાદ ચર્ચામાં આવ્યું છે કે પીએસઆઈ અને બીટ જમાદાર વહીવટદાર સામે ક્યારે અને કેવા પગલાં લેવાય છે તે તો હવે આગામી દિવસોમાં જ ખબર પડશે. હજુ પણ ઇટોલા જવાના મુખ્ય માર્ગ પર તેમજ શંકરપુરામાં ચાલી રહેલા વિદેશી શરાબના સ્ટેન્ડ પર ફરી વિજિલન્સ ત્રાટકે તો નવાઈ પામશો નહીં તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.